D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના નટુભાઈ સર્કલ પાસે રિક્ષા ચાલક અને બાઇક ચાલક વચ્ચે નજીવી બાબતે તકરાર થતાં રિક્ષા ચાલકે બાઇક ચાલકને ફટકો મારી દેતા બાઇક ચાલક ઘાયલ થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રિક્ષા ચાલક અને બાઇક ચાલક વચ્ચે ઓવરટેક કરવાની બાબતે ઝઘડો થયો હતો, જેમાં લોકટોળાએ ઉશ્કેરાઈને રિક્ષાને ઊંધી પાડી દીધી હતી. નટુભાઈ સર્કલ પાસે ઓટો રિક્ષા ચાલક અને બાઇક વચ્ચે નજીવી બાબતે તકરાર થતાં રિક્ષા ચાલકે ઉશ્કેરાઈ જઈને બાઇક ચાલકને સીધો ફટકો મારી દીધો હતો. ત્યારે વડોદરા શહેરમાં કહેવાય છે કે રિક્ષા ચાલકો હવે આતંક ફેલાવી રહ્યા હોય તેવું કહી શકાય. તો માંજલપુર વિસ્તારમાં પણ રિક્ષામાં આવેલા કેટલાક શખ્સોએ સિક્યુરિટી મહિલા પર હુમલો કર્યો હતો. હવે જોવાનું એ રહે છે કે આવા માથાભારે રિક્ષા ચાલકો પર પોલીસ શું કાર્યવાહી કરે છે.
હલો. દેખને.
બંધ કરી દીધું, કોઈ સેવા ભૂલી જવાનું.